નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 21મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરવું એ પહેલા જૂના કરંટ અફેરના ઈ બુકની પીડીએફ તમારે જોઈતી હોય તો જૂના એક વર્ષ સુધીની પીડીએફ તમને મળી જશે, માત્ર ને માત્ર 499 રૂપિયા ભાવ છે. તો જેમને ઈચ્છા છે એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં આવી શકે છે, ડાયરેક્ટલી સર્ચ કરો પ્લે સ્ટોરમાં તો આપણો લોગો છે. શરૂ કરીએ આજના 21મી ડિસેમ્બરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કેમ્બ્રિજ ડિક્શનરી દ્વારા વર્ડ ઓફ the year તરીકે કયા શબ્દને પસંદ કરવામાં આવેલો છે? કેમ્બ્રિજ ડિક્શનરી છે, બરાબર, એણે વર્ડ ઓફ the year તરીકે પસંદ કર્યો છે મેનિફેસ્ટ શબ્દને. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. તમે ક્યારેક ક્યારેક પોલિટિકલ પાર્ટીના મેનિફેસ્ટો આવે તો એની સાથે લાગતો વળગતો જ શબ્દ છે મેનિફેસ્ટ. મેનિફેસ્ટ એટલે એનો અર્થ એવો થાય કે જે ઈચ્છીએ તે પ્રાપ્ત કરવાની કલ્પના કરવી, બરાબર. મેનિફેસ્ટોમાં એવું જ હોય છે કે શું શું આપશે જનતાને, બરાબર, એનું એક ડિક્લેરેશન હોય છે, બરાબર. સરકાર જે જે કાર્ય કરવાની છે, બરાબર, એનું લિસ્ટ હોય છે. એવી જ રીતે જે ઈચ્છીએ છીએ એ પ્રાપ્ત કરવાની કલ્પના કરવી, એવું કંઈક અહીંયા એનો અર્થ થાય મેનિફેસ્ટ શબ્દનો, બરાબર. તો કેમ્બ્રિજ ડિક્શનરી છે, બરાબર, વર્ડ ઓફ the year તરીકે મેનિફેસ્ટ શબ્દને પસંદ કર્યો છે. એની ઉપરાંત મેરિયમ વેબસ્ટર ડિક્શનરી હતી, એણે વર્ડ ઓફ the year તરીકે પોલરાઇઝેશનને પસંદ કર્યું છે. પોલરાઇઝેશનનો અર્થ થાય ધ્રુવીકરણ, બરાબર. કોલિન્સ ડિક્શનરી, બરાબર, એણે વર્ડ ઓફ the year પસંદ કર્યું હતું બ્રેટ શબ્દને, બરાબર, અને એનો અર્થ થાય વિશ્વાસ. અને ઓક્સફર્ડ યુનિવર્સિટીએ જે વર્ડ ઓફ the year પસંદ કર્યો હતો, બરાબર, એ છે બ્રેઇન રોટ. બ્રેઇન રોટને મેં મારી ભાષામાં એવું કીધું હતું કે આને કહેવાય મગજનું દહીં, બરાબર. સોશિયલ મીડિયાનો ફોનનો ઉપયોગ કરીને જે મગજનું દહીં થઈ જાય એ, બરાબર. તો બસ એ વસ્તુ છે, ક્લિયર. તો ચાર ડિક્શનરી હોય એના વર્ડ ઓફ the year આપણે ખાસ યાદ રાખતા હોય. ચારે ચાર ડિક્શનરીના વર્ડ ઓફ the year હવે આવી ગયા છે. આ પેજ છે તમારી GPSCની પરીક્ષા માટે પણ કામ લાગશે, બરાબર, અને આવનારી જેટલી પણ પરીક્ષા છે, રેલવે, આ તે બેંક, બધામાં કામ લાગશે. હાલમાં જ જાહેર થયેલ ગ્લોબલ ટીબી રિપોર્ટ પ્રમાણે ટીબીના સૌથી વધારે કેસ કયા દેશમાં નોંધાયા છે? ટીબીના સૌથી વધુ કેસની વાત આવે એટલે ભારત પહેલા નંબરે હોય. ઓપ્શન સી આપણો આન્સર થશે, કેમ કે ભારતની વસ્તી વધારે છે, પણ ચીનને આપણે તો ઓવરટેક કરી લીધું છે હવે એમ જોઈએ તો. ગ્લોબલ ટીબી રિપોર્ટ એવું કહે છે, બરાબર, કે ભારતમાં ટીબીમાં સૌથી વધારે કેસ છે. વિશ્વમાં કેટલા છે? 2023માં વિશ્વમાં 82 લાખ લોકોની અંદર છે ટીબીના કેસ નોંધાયા છે. ભારતની અંદર વાત કરીએ તો 2015થી 23 સુધીનો જે સમયગાળો છે એમાં ટીબીના કેસની અંદર 17.7%નો ઘટાડો નોંધાયો છે. 2015થી 23 સુધીના સમયગાળાને કમ્પેર કરીએ, બરાબર, તો 15થી 23 સુધીમાં 15 2015ના ડેટાને 23 હારે કમ્પેર કરો તો એને 17.7%નો ઘટાડો ટીબીના કેસમાં નોંધાઈ ગયો છે. ઓકે, અને વિશ્વની અંદર ટીબીના કેસના ઘટાડાની વાત કરીએ આ જ સમયગાળા માટે તો 8.3%નો ઘટાડો નોંધાયો છે. ક્લિયર? આ બધા પોઈન્ટ ખાસ યાદ રાખતા જજો. અને બાકી વાત કરું તો વિશ્વમાં ટીબીના સૌથી વધારે કેસ ભારતમાં છે, 26% કેસ, એક ચોથા ભાગના કેસ ભારતમાં છે. વિશ્વના કુલ ટીબીના કેસની વાત કરીએ તો એનાથી ચોથા ભાગના કેસ છે એ ભારતમાં છે, આ ધ્યાનમાં રાખજો. બરાબર? તો 20 લાખની આજુબાજુમાં તો કેસ ભારતમાં જ છે. બરાબર? બાકી વાત કરું, બીજો ક્રમ ઇન્ડોનેશિયાનો છે, ત્રીજો ક્રમ છે, બરાબર, એ ચીનનો છે. બરાબર? ઇન્ડોનેશિયામાં 8 લાખ જેટલા કેસ છે અને ચીનમાં એનાથી થોડાક ઓછા. બરાબર? તો આ ખાસ ધ્યાનમાં રાખજો. બાકી 22માં ટીબીથી થતા મૃત્યુની સંખ્યા છે, બરાબર, એ 13.2 લાખ હતી અને 2023માં, બરાબર, ગયા નાણાકીય વર્ષમાં ટીબીથી મૃત્યુ થતા લોકોની સંખ્યામાં થોડોક ઘટાડો નોંધાયેલો છે. બરાબર? 12.5 લાખ લોકો મૃત્યુ પામ્યા હતા, એકાદ લાખનો ઘટાડો નોંધાયો છે. હાલમાં જ નીચેનામાંથી કયા દેશ દ્વારા અરીન એપી સંગઠનની અધ્યક્ષતા 2026માં સંભાળવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો 2026માં અરીન એપી સંગઠનની અધ્યક્ષતા સંભાળશે ભારત. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. એશિયા પેસિફિકનું સંગઠન છે, પૂરું નામ છે Asset Recovery Interagency Network Asia Pacific. બરાબર? તો આ અરીન એપીનું પૂરું નામ છે. 2026માં ભારત આની અધ્યક્ષતા સંભાળશે. અહીં સુધી ક્લિયર થઈ ગયું? હવે જે અરીન એપીની 2026ની બેઠક થશે એ પણ ભારતમાં થશે. બરાબર? અધ્યક્ષતા પણ ભારત કરશે, બેઠક પણ ભારતમાં થશે. બાકી 2025માં અરીન એપી માટે ભારત છે એ સલાહકાર દેશ તરીકે કાર્ય કરશે. બરાબર? તો 2025માં, એટલે કે હવે જે વર્ષ આવશે, બરાબર, એમાં ભારત છે એ સલાહકાર દેશ બનશે અરીન એપીમાં. અરીન એપી એશિયા પેસિફિકમાં ફાઇનાન્શિયલ ક્રાઇમ રોકવાનું કાર્ય કરે છે. ઓકે, અને અરીન એપીમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણ કરે છે? ED, enforcement directorate. Okay, ઈડીના અત્યારે ડાયરેક્ટર છે રાહુલ નવીનની રચના 2013માં થયેલી. બરાબર? બાકી અરીન એપીનું મુખ્ય મથક સાઉથ કોરિયાના સિયોલ શહેરમાં આવેલું છે, એ પણ તમે યાદ રાખજો. હાલમાં જ કઈ અંતરિક્ષ સ્પેસ એજન્સી છે એમના દ્વારા એનાલોગ સ્પેસ મિશન લોન્ચ કરવામાં આવ્યું છે? એનાલોગ સ્પેસ મિશન છે ઇસરોએ લોન્ચ કર્યું છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ ઇસરો દ્વારા એનાલોગ સ્પેસ મિશન છે એને લદ્દાખના લેહ ખાતેથી લોન્ચ કરવામાં આવ્યું છે.
આ ઇસરો, બાકી થોડાક બીજા મિશનો છે ઇસરોના યાદ રખાઈ દો, અંતરિક્ષને લગતા થોડાક મિશનોનું રિવિઝન કરાવી દો, બરાબર? કેમ કે આમાં બીજું કંઈ કહેવા જેવું છે નહીં. એનાલોગ સ્પેસ મિશન ઇસરોએ ક્યાંથી લોન્ચ કર્યું એ આવી ગયું, લદ્દાખના લેહ ખાતેથી લોન્ચ કર્યું છે, બરાબર? કઈ અંતરિક્ષ એજન્સીએ લોન્ચ કર્યું? તો કે ઇસરો. ક્યાંથી લોન્ચ કર્યું? તો કે લદ્દાખના લેહ ખાતેથી. તો એક જ લાઈનની અંદર બે પ્રશ્નો આવી ગયા, પૂછે તો એટલું જ પૂછશે આમાં. બાકી થોડાક બીજા ઇસરોના મિશન રિવિઝન કરાવું, જેમ કે ઇસરો છે એનું ચંદ્રનું માનવ મિશન છે એ 2040માં કરશે અને ભારતીય અંતરિક્ષ સ્પેસ સ્ટેશન સ્થાપવાનો લક્ષ્યાંક ઇસરોએ રાખ્યો છે 2035નો. અને આ ટાર્ગેટ કોણે આપ્યા? આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ, બરાબર? કે આટલા ટાઈમ સુધીમાં થઈ જવું જોઈએ. ઓકે, બાકી પ્રોબા 3 મિશન છે એ ઇસરો અને યુરોપિયન સ્પેસ એજન્સી બંને મળીને કરશે. લુપેક્સ મિશન છે એ જાપાનની અંતરિક્ષ સ્પેસ એજન્સી જાક્સા અને ઇસરો બંને મળીને કરવાની છે અને લીઝા એ નાસા અને યુરોપિયન સ્પેસ એજન્સી બંને મળીને કરશે. ક્લિયર? આ બધા મિશનો છે, ખાસ તમે યાદ રાખજો, કઈ કઈ અંતરિક્ષ સ્પેસ એજન્સી મળીને કરે છે એ બધું અહીંયા આવી ગયું. ચર્ચામાં રહેલ પરખ સર્વેક્ષણ 2024 કોના દ્વારા જાહેર કરવામાં આવેલું છે? પરખ રાષ્ટ્રીય સર્વેક્ષણ છે એ એનસીઈઆરટી અને સીબીએસઈ બંને મળીને જાહેર કરે છે. એ અને બી બંને આપણા જવાબ થશે. ઓપ્શન સી કરેક્ટ આન્સર બનશે. હાલમાં જ પરખ રાષ્ટ્રીય સર્વેક્ષણ છે એનું નામ બદલવામાં આવ્યું છે, રાષ્ટ્રીય ઉપલબ્ધિ સર્વેક્ષણ એટલે કે નેશનલ અવેબિલિટી સર્વે કરવામાં આવ્યું છે, બરાબર? આ પરખ રાષ્ટ્રીય સર્વેક્ષણના નામથી ઓળખાતું હતું, હવે એ રાષ્ટ્રીય ઉપલબ્ધિ સર્વેક્ષણના નામથી ઓળખાશે. કોણ જાહેર કરે છે? આ કરવાનું કાર્ય અને જાહેર કરવાનું કાર્ય બંને એનસીઈઆરટી અને સીબીએસઈ એટલે કે Central Board of Secondary Education બંને દ્વારા મળીને કરવામાં આવે છે. ક્લિયર? બાકી આમાં શું કરવામાં આવે સર્વેમાં? વિદ્યાર્થીઓની શીખવાની જે પ્રગતિ છે એનું મૂલ્યાંકન કરવામાં આવે. ધોરણ 3થી 6 સુધીના બાળકો એનું ભાષા, ગણિત, એની આસપાસની દુનિયા એટલે કે gk ના current અફેર એનું મૂલ્યાંકન કરવામાં આવે, બરાબર? તો એ વસ્તુ ધ્યાનમાં રાખીશું. બાકી રાષ્ટ્રીય સાધન સહયોગ્ય છાત્રવૃત્તિ યોજના છે એ 2008માં શરૂ થયેલી. હાલમાં જ આયોજિત એડમિરલ કપ સેલિંગ રેગાટા એનું ટાઇટલ કયા દેશે જીત્યું છે? તો એડમિરલ કપ સેલિંગ રેગાટા એનું ટાઇટલ હાલમાં જ જીત્યું છે. જીતનાર દેશનું નામ છે રશિયા. એકચ્યુઅલમાં બોટની રેસ હોય, બરાબર? શેની રેસ હોય? બોટની રેસ હોય, બરાબર? અને આનું ટાઇટલ જીત્યું છે રશિયાએ. તો રશિયાની નૌસેના છે એમણે આનું ટાઇટલ જીત્યું છે. આ એડમિરલ કપનું આયોજન ક્યાંથી એવો પણ ક્વેશ્ચન પૂછી શકે, તો ભારતમાં કેરળ ખાતે આયોજન થયેલું છે, બરાબર? કેટલામી આવૃત્તિ તેવું પણ પૂછી શકે, તો કે 13મી આવૃત્તિ હતી. બોટની રમતની રેસ હોય, શું છે એવું પૂછે તો બોટની રમતની રેસ. બાકી રશિયાના રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન, એમને મોદી સાહેબ ભારતના પ્રધાનમંત્રી એમણે સહરાઈ પેઇન્ટિંગ ભેટમાં આપી. સહરાઈ પેઇન્ટિંગ છે એ ઝારખંડની પ્રસિદ્ધ પેઇન્ટિંગ છે જે વ્લાદિમીર પુતિનને એમણે આપી હતી, બરાબર? બાકી બ્રિક્સ સમિટ છે એ રશિયામાં થઈ છે, એટલે હમણાં કઝાન શહેરમાં 2024ની, એ પણ આપણે યાદ રાખીશું. ચલો, 2025ની બ્રિક્સ સમિટ ક્યાં થશે કોઈને યાદ છે હવે પછીની? ચલો ફટાફટ કોમેન્ટ કરજો, 2025ની બ્રિક્સ સમિટ વિશે કોમેન્ટ કરજો, બરાબર?
Asia Pacific Ministerial Conference on Disaster Risk Reduction 2024નું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું? તો Asia Pacific Ministerial Conference on Disaster Risk Reduction આ ફિલિપાઇન્સ ખાતે થઈ હતી. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ ફિલિપાઇન્સ ખાતે છે એનું આયોજન કરવામાં આવેલું હતું. ફિલિપાઇન્સના મનીલામાં આયોજન થયું હતું. ફિલિપાઇન્સની રાજધાની પણ એ જ છે. એશિયન ડેવલપમેન્ટ બેંક છે, બરાબર, એનું હેડક્વાર્ટર પણ ફિલિપાઇન્સના મનીલામાં જ આવેલું છે. ત્રણ ચાર મુદ્દા અહીંયા ક્લિયર થઈ ગયા. બાકી આનું આયોજન કોણે કર્યું હતું? આયોજન કરનાર હતી ફિલિપિન્સ અને યુએનડીઆરઆર, એટલે કે યુએનડીઆરઆરનું પૂરું નામ થાય United Nations Office for Disaster Risk Reduction, બરાબર. તો United Nation Disaster Risk Reduction આ એનું ફૂલ ફોર્મ છે. આનું હેડક્વાર્ટર છે, બરાબર, એ સ્વિટ્ઝરલેન્ડના જિનેવા શહેરની અંદર આવેલું છે, બરાબર. હાલમાં જ આ જે બેઠક થઈ છે Asia Pacific Ministerial Conference on Disaster Risk રિડક્શનની, તેમાં સેન્ડાઈ ફ્રેમવર્ક છે એને કઈ રીતે અપનાવવું એ અંગે આની અંદર ચર્ચા કરવામાં આવી હતી. સેન્ડાઈ ફ્રેમવર્ક શું છે અથવા તો ક્યારે સાઇન થયું હતું? તો આ 2015થી 30 સુધી 15 વર્ષ માટે સાઇન કરવામાં આવેલું છે, બરાબર. અને આ ડિઝાસ્ટર રિસ્ક રિડક્શન સામે કઈ રીતે પહોંચી વળવું, બરાબર, એના માટે જે કહેવાય બેસ્ટ કાર્ય કરતું એક ફ્રેમવર્ક છે, બરાબર. તો જાપાનના સેન્ડાઈ નામના શહેરમાં સાઇન કર્યું હતું 15 વર્ષ માટે, તો 2030 સુધી આ ચાલવાનું છે. ક્લિયર? તો એ બધું યાદ રાખજો. થોડાક એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લે. હાલમાં જ જાન્યુઆરી 2025થી ભારતના કયા શહેરમાં ભિખારીને ભીખ આપવા ઉપર એક અપરાધ ગણવામાં આવશે? 1 જાન્યુઆરી 2025થી જો તમે ઇન્દોરમાં કોઈ ભિખારીને ભીખ આપશો, કદાચ ફરવા જાવ તો ધ્યાન રાખજો, ઇન્દોરમાં કોઈ ભિખારીને તમે 1 જાન્યુઆરી 2025થી ભીખ આપશો તો એ ગુનો ગણવામાં આવશે, અપરાધ ગણવામાં આવશે, બરાબર. હાલમાં જ કયા દેશ દ્વારા કેન્સરની વેક્સિન બનાવવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો રશિયાએ કેન્સરની વેક્સિન બનાવવા અંગે જાહેરાત કરેલી છે. બલ્ગેરિયામાં ભારતના નવા રાજદૂત તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો અરુણકુમાર સાહુ છે, બલ્ગેરિયામાં ભારતના નવા રાજદૂત બનેલા છે. હાલમાં ભારતે કયા રાજ્ય સાથે સૌપ્રથમ વખત ગંગા નદી ડોલ્ફિન ટેગિંગ અનાવરણ કર્યું હતું? તો ગંગા નદી ડોલ્ફિન ટેગિંગનું અનાવરણ છે, બરાબર, એ આસામ ખાતેથી કર્યું છે. FIDE Under 18 World Youth Rapid અને બ્લિટ્સ બંનેનું ટાઇટલ કોણે જીત્યું છે? જો રેપિડ હોય ને એમાં નોર્મલ જે ચેસની ટુર્નામેન્ટ હોય એના કરતાં ઓછો સમય મળે, અને રેપિડમાં તો ઓછો સમય મળે, બ્લિટ્સમાં રેપિડ કરતાં પણ ઓછો સમય મળે, બરાબર. એટલે બ્લિટ્સ એનાથી અઘરી હોય, બરાબર. તો બંનેનું ટાઇટલ પ્રણવ વેંકટેશે જીત્યું છે. ફીફાનો સર્વશ્રેષ્ઠ પુરુષ પુરસ્કાર કોને મળ્યો છે? તો વિનિશિયસ જુનિયરને મળ્યો છે, બ્રાઝિલના ખેલાડી છે. આઈસીએમઆરે ભારતના કયા આઈઆઈટી સાથે મળીને હેન્ડહેલ્ડ એક્સરે મશીન વિકસિત કરી છે કે જે ટીબીની ઓળખ કરવામાં મદદ કરશે? હેન્ડહેલ્ડ એક્સરે મશીન છે, આઈઆઈટી કાનપુર અને આઈસીએમઆર બંને મળીને વિકસિત કરેલી છે. હાલમાં જ ભારતના નવા રક્ષા સચિવ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? ભારતના નવા રક્ષા સચિવ બન્યા છે રાજેશ કુમાર સિંહ.
લાસ્ટ ક્વેશ્ચન, હાલમાં જ કઈ સંસ્થા દ્વારા First in the World Challenge પહેલ શરૂ કરવામાં આવી છે? તો ICMR, Indian Council of Medical Research, એમના દ્વારા આ શરૂ કરવામાં આવેલું છે. અહીંયા આ સાથે 21મી તારીખનો વિડીયો સમાપ્ત થાય છે. મળીએ 22મી તારીખના વિડીયોમાં. કાલની જીપીએસસીની પરીક્ષા માટે આપ સૌને ઓલ the best. આપ સૌ સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પ્રિલિમ્સ એક્ઝામ છે એને સફળતાપૂર્વક ક્લિયર કરો અને શાંતિથી ક્વેશ્ચન અટેન્ડ કરજો, બરાબર? બાકી મળીએ આવતીકાલે, બરાબર? અને કોઈની પાસે પેપર આવે તો મને 100% પીડીએફ મોકલી આપજો પેપરની, બરાબર? તમને વોટ્સએપ નંબર આપી દઉં, 9427207162, બરાબર? આ નંબર ઉપર છે, બરાબર? ઘણા લોકો પાસે હશે જ તે, રેગ્યુલર સ્ટુડન્ટ હશે એ લોકો પાસે હશે જ મારો નંબર. તો આ નંબર ઉપર મને વોટ્સએપ કરી આપજો પીડીએફ મળે તો, બરાબર? ચાલો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ.